Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આજનો દિવસ આપણા માટે ખૂબ ખૂબ સરસ મજાનો છે અને આજે આપણે ઐતિહાસિક મંદિર એવા વછરાજ દાદાના મંદિરના દર્શન માટે જવાનું છે. તો હું તૈયાર થઈ ગયો છું અને વછરાજ દાદાના મંદિરે જઈ રહ્યો છું. તો ચાલો હું તમને પણ વછરાજ દાદા મંદિરના દર્શન કરાવું અને ઇતિહાસની થોડીક ઝાંખી કરાવું. તો ચાલો.
મિત્રો, હવે અમે વછરાજ દાદાના મંદિરે દર્શન કરવા આપણે નીકળી ગયા છીએ. આ તમને જે રોડ દેખાય છે તે સુરેન્દ્રનગરથી સરા વાયા મૂડીનો રોડ છે. અને વાત કરીએ તો આ લિયા ગામ વછરાજ દાદાના મંદિરની જગ્યાએ સુરેન્દ્રનગરથી આશરે પંચાવન કિલોમીટર અને ધાંગધ્રાથી આશરે પાંત્રીસ કિલોમીટર અંતરે આ વછરાજ દાદાનું મંદિર આવેલું છે. અને હવે અમે પહોંચી ગયા છીએ લિયા ગામે. આ તમે જોઈ શકો છો તે લિયા ગામ છે અને આ બાજુનો જે રસ્તો દેખાય છે તે સરા ટુ લિયાનો છે અને આ બાજુનો જે તમને રસ્તો દેખાય છે તે કરમાડ ટુ લિયા છે. અને અમે જે જગ્યાએથી આવ્યા છીએ તે તે આ પાછળનો રસ્તો છે, જે વડોદરા બસ સ્ટેન્ડથી લિયા ગામનો રસ્તો છે, તમે જોઈ શકો છો. હવે અમે લિયા ગામ પસાર કરીને નીકળી ગયા છીએ અને લિયા ગામથી વછરાજ દાદાનું મંદિર આશરે એકાદ કિલોમીટર દૂર છે અને ત્યાં જવા માટે સિંગલ પટ્ટી રોડ છે. અને અહીં દર રવિવારે અનેક લોકો પગપાળા ચાલીને દર્શન માટે આવતા હોય છે, તે પણ તમે જોઈ શકો છો. ઘણા લોકો પગપાળા જઈ રહ્યા છે. આજ તો અમે થોડાક વહેલા આવી ગયા છીએ, પણ થોડાક મોડા આવો તો એ અનેક લોકો પગપાળા જતા હોય છે દર્શન માટે. અને આ છે જગ્યા તમે જોઈ રહ્યા છો તે વછરાજ દાદાને મંદિરની બાજુનું તલાવ છે. તમે જોઈ શકો છો કેટલું બધું ભરાઈ ગયું છે વરસાદ સારો થયો હોવાથી. અને અહીં જો આવવા માંગતા હોય તો વસ લિયા ગામથી એકાદ કિલોમીટર દૂર આવવું પડે છે. અને હવે જે તમને સામે જગ્યા દેખાય છે તે વછરાજ દાદાના મંદિરની જગ્યા છે. અને હવે થોડીક વાર અમે પહોંચી જઈશું વછરાજ દાદાના મંદિરે. અને આ છે વછરાજ દાદાના મંદિરની જગ્યા. અને આ મંદિરની વાત કરીએ તો આ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના લિયા ગામે આવેલું છે, જે લિયાથી એકાદ કિલોમીટર દૂર છે. વાત કરીએ તો મૂળી તાલુકાના પાંચાળ પ્રદેશના અનેક દેવી દેવસ્થાનોનો અનેરો અને અનોખો ઇતિહાસ છે. તેમાંનો વછરાજ દાદાનું મંદિર પણ ખૂબ જ પ્રખ્યાત છે અને હજારો લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. મંદિરની બાજુમાં જ આ એક પ્રસાદીની દુકાન છે, જેમાં શ્રીફળ, પેંડા અને ચોખા મળે છે. અને આપણે પ્રસાદી લઈને હવે આપણે વછરાજ દાદાના મંદિરની ઉપરની જગ્યાએ જઈ રહ્યા છીએ. ત્યાં મોર ડુંગર તરીકે ઓળખાય છે. કંઈક અહીં પહેલાં ઘણા બધા મોર રહેતા હતા અને બીજા ગામો કરતાં મોરની સંખ્યા વધુ હોવાથી આ જગ્યાને મોર ડુંગર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ ડુંગર ઉપર થોડુંક વછરાજ દાદાનું મંદિર આવેલું છે. તો ચાલો હું પણ તમને દેખાડું વછરાજ દાદાના મંદિરની જગ્યા. આ વછરાજ દાદાનું મંદિર એ ઝાડના ઝાડ નીચે આવેલું છે. આ મંદિર તો ખૂબ જ નાનું છે, પણ આનો ઇતિહાસ કંઈક અનેરો અને અનોખો છે. તમે જોઈ શકો છો આ કે કેવી અદ્ભુત જગ્યા છે. જોઈ શકો છો આ છે વછરાજ દાદાનું મંદિર, તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો. અને આ મંદિરની બાજુ જે ઝાડ, મંદિરની ઉપર જે ઝાડ છે તેના ઉપર આવા ફોટા હોય છે. ઘણી વખત ફોટા મૂકવાની લોકો માનતા પણ કરતા હોય છે, તે મૂકેલા છે. અને આ છે વછરાજ દાદાના મંદિરનું રસોડું, જ્યાં અહીં ખીર બનાવવામાં આવે છે. માનતા હોય તો માનતા કરી હોય તે લોકો અહીં ખીર બનાવે છે અને માનતા પૂરી કરે છે. અને બાજુમાં જ આવી કંઈક જગ્યા છે અને સામે આ જે છે હવનકુંડ છે, જેમાં હવન કરવામાં આવે છે, પ્રસાદીનો હવન એટલે. અને બાજુમાં નારિયેળ ફોડવાની જગ્યા છે. અને આ જગ્યા એ છે કે જ્યાં પ્રસાદી વધી હોય ત્યાં સ્ટોર કરી રાખવામાં છે અને અને ભક્તો આવે તો અહીંથી પ્રસાદી લઈ શકે. અને આ છે નારિયેળ ફોડવા માટેનું, તમે જોઈ શકો છો. અને અહીં નારિયેળ ફોડી ફોડી નાખવામાં આવે છે અને અહીંયા પાણી લઈ લેવામાં આવે છે, એટલે મંદિરે ગંદકી ન થાય એ માટેની આ સગવડતા છે.
અને જો મિત્રો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસ કંઈક એવો છે કે વર્ષો પહેલાં લિયા ગામમાં રબારી સમાજના પૂંજાભાઈ ગાયો રાખી ગુજરાન ચલાવતા હતા. તે સમયમાં અચાનક ગાયોને ખરવા નામનો રોગ થતાં સમગ્ર પરિવાર મૂંઝવણમાં મુકાયો. આથી પૂંજાભાઈએ રણ મધ્યે આવેલા વછરાજ દાદાની બાધા રાખી કે જો ગાયોને રોગ મટી જશે તો હું ચાલતો ગાયોને લઈને દર્શન માટે આવીશ. આથી થોડા જ સમયમાં ગાયોને સારું થઈ ગયું. આથી સવા મહિને જવાનું નક્કી કર્યું. પરંતુ ગાયો મોટાભાગની વિયાણી અને ધુજાણી હોવાથી તેના બચ્ચાને લઈ જવું ઘણું કઠિન હતું. આથી મનોમન મૂંઝવણ અનુભવતા હતા. આથી તેમની માએ તેમને પૂછતા સમગ્ર હકીકત જણાવી હતી. આથી માએ તેમને કોઈ પણ પરિસ્થિતિમાં દર્શન કરવા માટે સવારે જવાનું જણાવ્યું. રાત્રે ઊંઘ દરમિયાન પૂંજાભાઈને સપનામાં વીર વછરાજ દાદા આવીને કહ્યું કે તારે અહીં આવવાની જરૂર નથી, હું સામે ચાલીને તને દર્શન આપવા માટે આવું છું.
તું રણની બાજુની દિશામાં ચાલવાનું શરૂ કરજે. જે જગ્યાએ મારો ઘોડો તને અદૃશ્ય થતો દેખાય તે જગ્યાએ હું સાક્ષાત આવ્યો છું તેમ માનજે અને ત્યાં તું ગાયોને દર્શન કરાવજે. આથી સવારે તેણે આખી હકીકત તેમની માને કહી. માએ કહ્યું કે ગાયો માટે શહીદ થયા છે અને તે ગાયો માટે અહીં ન આવે તેવું ન બની શકે. આથી પૂંજાભાઈ અને ગ્રામજનો રણની દિશાએ ચાલતા થયા. જ્યાં મોર ડુંગરથી એક ખેતર દૂર રહ્યા હતા ત્યાં ઘોડાનો અવાજ હણહણવાનો અવાજ સંભળાયો અને ડુંગર પર સફેદ ઘોડો અદૃશ્ય થતો દેખાણો. તેમ છતાં ગ્રામજનો સંકોચ અનુભવતા હતા. આથી વીર વચ્છરાજ દાદાએ પૂંજાભાઈના શરીરમાં પ્રવેશ કરીને કહ્યું કે ડુંગર પર જો કંકુ અને નાગ જોવા મળે તો સાચું માનજો કે હું વીર વચ્છરાજ સાક્ષાત આવ્યો છું. આથી ગામ લોકોએ ડુંગર પર જોયું તો ત્યાં નાગદેવતા અને કંકુ વેરાયેલું હતું. તેમ છતાં લોકોને વિશ્વાસ ન આવતા નાગદેવતાએ માથામાંથી પાંચ સિક્કા ખેરવી સાક્ષાત્કાર કરાવ્યો હતો. હજુ પણ આ સિક્કાઓ દર્શન માટે લિયા ગામમાં રાખવામાં આવ્યા છે. આ મોર ડુંગર પર દર રવિવારે હજારો ભક્તો દર્શન માટે આવે છે અને પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. અને મિત્રો, આ તમને જે સામે દેખાય છે ને આ જગ્યા, એ અહીં પહેલાં વાવ હતી. અત્યારે તો ઉપર ઢાંકી દીધું છે, પણ તમે જે આ મશીનને જોઈ શકો છો ને તે વાવ વાવ નીચે વાવ છે, વાવમાંથી પાણી કાઢવામાં આવે છે એ તમે જોઈ શકો છો. અને આ બાજુમાં જે તમે જોઈ રહ્યા છો તે રસોડું છે. દર રવિવારે ભક્તો માટે અહીં પ્રસાદીની વ્યવસ્થા હોય છે. તમે જો રવિવાર આવો ને તો અહીં અગિયાર વાગ્યા પછી પ્રસાદી ચાલુ કરવામાં આવશે. આજે મેં થોડાક વહેલા આવી ગયા છે એટલે અત્યારે જે પ્રસાદી ચાલુ થઈ નથી. અને અત્યારે વરસાદનો થોડોક માતમ છે, વરસાદની સિઝન છે એટલે થોડાક માણસો પણ અત્યારે ઓછા છે. અને ચાલો મિત્રો, હવે તમને બાજુમાં દર રવિવારે અહીં મેળો ભરાય છે અને આ મેળામાં અનેક લોકો નાની મોટી ખરીદી કરવા આવતા હોય છે આજુબાજુના ગામના. તમે જોઈ શકો છો આ મેળો કેવો નાનો એવો છે, પણ અહીં ઘણી બધી વસ્તુઓ મળી જાય છે અને અનેક ગામના લોકો અહીં દર્શન કરવા પણ આવે અને બાજુમાં આ મેળામાં ખરીદી પણ કરી લે. શાકભાજી હોય, અહીં નાના મોટા રમકડા હોય, વસ્તુઓ હોય, કપડાં હોય, ચંપલ હોય, એવી વસ્તુ હોય છે. તો ચાલો જોઈ લો તમે. મિત્રો, તમને જો આ મારા વિડીયો ગમતા હોય ને તો લાઈક અને શેર કરી દીધો.